રાજકોટના ધોરાજી ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ ગઈ છે. માવઠાની આગાહીને લઈને બે દિવસ ખરીદી બંધ કરાઈ હતી. આગાહી પૂરી થતાં ફરીથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી. એકસો દસ ખેડૂતોને મેસેજ કરી મગફળી લઈને આવવા જાણ કરાઈ હતી. વહેલી સવારથી જ ખેડૂતો મગફળી લઈને ધોરાજી કેન્દ્ર પહોંચ્યા હતા. ધોરાજી કેન્દ્ર પર પાંચ હજાર સાતસો ખેડૂતોએ મગફળી વેચાણ માટે કરાવ્યું છે રજીસ્ટ્રેશન. રાજકોટના ધોરાજી ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદી ફરી શરૂ થઈ ગઈ છે. માવઠાની આગાહીને લઈને બે દિવસ ખરીદી બંધ કરાઈ હતી. આગાહી પૂરી થતાં ફરીથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરાશે. એકસો દસ ખેડૂતોને મેસેજ કરી મગફળી લઈને આવવા જાણ કરાઈ હતી. વહેલી સવારથી જ ખેડૂતો મગફળી લઈને ધોરાજી કેન્દ્ર પહોંચ્યા છે. ધોરાજી કેન્દ્ર પર પાંચ હજાર સાતસો ખેડૂતોએ મગફળી વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
અત્યારે આજે એકસો દસ ખેડૂતોને બોલાયેલા છે અને વચ્ચે બે દિવસ અમે બંધ રાખ્યું હતું, કારણ કે વરસાદને માવઠાની અસર હતી, એના કારણે બે દિવસ ખરીદી બંધ રાખેલી હતી. અને ખરીદી અત્યારે ચાલુ છે. અત્યારે એકસો દસ ખેડૂતોને બોલાયેલા છે અને સોયાબીનના ખેડૂતો બી પેન્ડિંગવાળાને બોલાયેલા છે. અત્યારે આવકમાં આઠેક હજાર બોરીની, આઠથી દસ હજાર બોરીની આવક આવે છે મગફળીની અને સોયાબીનમાં લગભગ બે હજાર બોરીની.